સુરતના અલગ અલગ એપાર્ટમેન્ટમાંથી અંડરગાર્મેન્ટની ચોરી કરતા તસ્કરને પકડવા માટે વોચ ગોઠવી ત્યારે તસ્કર પકડાયો, પરંતુ ભાગી છૂટી અને પાંચમા માળેથી પટકાતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી. માનવીની આદત તેની સફળતાનો અરીસો બનતો હોય છે, પરંતુ જ્યારે આદત નબળી બને છે ત્યારે એ માનવી હંમેશા જીવનમાંથી ફેંકાઈ જતો હોય છે. આવી ઘટનાને પ્રતીતિ આપતો એક કિસ્સો સુરતમાં આવ્યો હતો. સુરતમાં શ્રીમંત ઘરમાંથી ઉછરેલો અને નબીરો કહેવાતો છોકરો સુરતના અલગ અલગ એપાર્ટમેન્ટમાં રેકી કરી અને રાત્રે અંડરગાર્મેન્ટ્સની ચોરી કરીને નાસી છૂટતો હતો. સમગ્ર ઘટનાની ફ્લેટ ધારકોને જાણ થતાં તેમને વોચ ગોઠવી હતી અને આખરે આ નબીરો જ્યારે રાત્રે અંડરગાર્મેન્ટની ચોરી કરવા માટે આવ્યો ત્યારે તેમને પકડવા માટે પાછળ દોટ લગાવી હતી. આ દોટ લગાવી ત્યારે આ નબીરો અને કહેવાતો તસ્કર પાંચમા માળેથી પટકાવ્યો અને પટકાતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી અને સારવાર માટે એક ખાનગી દવાખાનામાં ખસેડવામાં આવેલ છે. પરંતુ આવી વિચિત્ર આદતના કારણે આ શ્રીમંત કહી શકાય એવો નબીરો ખરેખર સુરતમાં ચર્ચાસ્પદ બન્યો છે અને સમગ્ર ઘટનાએ પણ ભારે ચર્ચાના ચકડોળે ચડી હોવાનું કહેવામાં આવે છે.